નાના છોકરાઓ માટે રાઉન્ડ ટેકનિક હોય, કારણ કે એમની બહુ સ્કિલ ના હોય એટલે બહુ ઇઝી વે છે. ત્રણ મોટા રાઉન્ડ બનાવવાના હોય, એક સાઈડ મોટો આવી રીતે રાઉન્ડ બનાવવાનો.
જ્યારે બાળકનો પહેલો દાંત આવે, એટલે કે 6થી 7 મહિનાનું બાળક હોય ત્યારે એનો પહેલો દાંત આવે ત્યારથી જ એના દાંતની કાળજી રાખવી જોઈએ.
બાળકોને મીઠાઈ, ગોળ, ચોકલેટ, આઈસ્ક્રીમ એવી ગળ્યો ખોરાક બને એટલો ઓછો આપવો જોઈએ.
મોટી ઉંમરના દાંતની કાળજી રાખવા માટે રેગ્યુલર 2 ટાઈમ્સ એટલે કે 2 વખત બ્રશ કરવું જોઈએ અને ખાસ કરીને કંઈ પણ મીઠી વસ્તુ ખાધા પછી કોગળા કરતા રહેવું જોઈએ. અને
નમસ્કાર, મોરબી અપડેટમાંથી હું છું તમારી સાથે નિરાલી અને આજે આપણે સ્પેશિયલ ડેન્ટિસ્ટની મુલાકાત લેવાની છે. કહેવાય છે ને કે મોઢાના સ્વાદની ઉંમર હોય તો જ આપણી જિંદગી છે તે સ્વાદીન લાગતી હોય છે, પરંતુ આ સ્વાદ આપણે તો જ લઈ શકીએ જો આપણા દાંતનું આયુષ્ય સારું હોય અથવા તો આપણા દાંત એકદમ પરફેક્ટ રીતે કામ કરતા હોય. તો આજે આપણે મોરબીના સાથે વાત કરવાના છે. તેની સાથે તેમાં છે આપણી સાથે ભોરણિયા સર, હડિયલ સર અને મેડમ પુનિતા મેડમ. આ ત્રણેય સરનું મોરબી અપડેટમાં ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. તેની સાથે મેડમ, મારો તમને પહેલો ક્વેશ્ચન એ છે કે બાળક જ્યારે નાનું હોય ત્યારે બાળકે કઈ ઉંમરથી બ્રશ કરવાનું ચાલુ કરવું જોઈએ અથવા તો બાળકે કેવી કેવી બાળક માટે કેર કરવી જોઈએ જેથી કરીને તેના દાંત છે તે એકદમ પરફેક્ટ રીતે કામ કરી શકે?
જ્યારે બાળકનો પહેલો દાંત આવે, એટલે કે 6થી 7 મહિનાનું બાળક હોય ત્યારે એનો પહેલો દાંત આવે ત્યારથી જ એના દાંતની કાળજી રાખવી જોઈએ. અને સૌપ્રથમ જ્યારે એના પૂરા દાંત ના આવ્યા હોય ત્યાં સુધી એને સાફ કોટનના કપડાથી એનો દાંત રેગ્યુલર સાફ કરતો રહેવો જોઈએ. અને 1.5થી 2 વર્ષથી એને બ્રશ કરાવવાનું ચાલુ કરવું જોઈએ. અને બ્રશ કરવા માટે સ્પેશિયલ જે કિડ્સનું ટૂથપેસ્ટ આવે, જે ફ્લોરિડેટેડ ટૂથપેસ્ટ, એમાં જે ફ્લોરાઇડ અમાઉન્ટ કિડ્સ માટે અપ્રોપ્રિએટ માત્રામાં હોય એ જ યુઝ કરવું જોઈએ. અને બહુ ઓછું, એટલે કે વટાણાના દાણાની સાઇઝનું જ ટૂથબ્રશ પર આપી અને એને બ્રશ કરાવવાની હેબિટ પાડવી જોઈએ. પછી રેગ્યુલર 2 વખત બ્રશ કરાવવું જોઈએ, સવારે અને રાત્રે.
આ ખૂબ જ સરસ વાત કરી, એટલે કે જ્યારથી પહેલો દાંત આવે છે ત્યારથી બાળકના દાંતની સારવાર આપણે કરવી જોઈએ. તેની સાથે મારો બીજો ક્વેશ્ચન સરને છે કે સર, આપણે ખોરાકમાં એવો કેવા પ્રકારનો ખોરાક લઈએ જેથી કરીને બાળકના દાંત છે તે એકદમ હેલ્ધી આવે?
બાળકોને મીઠાઈ, ગોળ, ચોકલેટ, આઈસ્ક્રીમ એવી ગળ્યો ખોરાક બને એટલો ઓછો આપવો જોઈએ, અથવા ખાધો છે તો તરત જ બ્રશ કરાવી નાખવું જોઈએ અથવા કોગળા કરાવી નાખવા જોઈએ. આ સિવાય દાંત ઉપર ચોંટે એવો, જેમ કે પીઝા, બ્રેડ, વેફર, બિસ્કિટ, આ બધું બી ઘણું નુકસાન કરે. એમને ઘરનો બનાવેલો ખોરાક, રોટલી, દાળ ભાત, શાક, સ્પ્રાઉટ, ફ્રૂટ્સ એવો ફાઇબરયુક્ત ખોરાક વધારે આપવાથી દાંતનું આયુષ્ય, દાંતમાં પ્રોબ્લેમ થવાના ચાન્સીસ ઘટી જાય છે.
ખૂબ જ સરસ વાત કરી. એટલે આમ પણ મમ્મીઓ ના પાડતી હોય છે કે ચોકલેટ નહીં ખવડાવવાની, તો એ તમારા દાંતને ખૂબ ખરાબ કરી નાખે છે, જેથી કરીને બાળકને આગળ જતા પ્રોબ્લેમ આવતા હોય. તેની સાથે સર, મારો તમને ક્વેશ્ચન છે કે આ જે મોટી ઉંમરના લોકો છે તેને દાંતની કાળજી કેવી રીતે રાખવી જોઈએ?
મોટી ઉંમરના દાંતની કાળજી રાખવા માટે રેગ્યુલર 2 ટાઈમ્સ એટલે કે 2 વખત બ્રશ કરવું જોઈએ અને ખાસ કરીને કંઈ પણ મીઠી વસ્તુ ખાધા પછી કોગળા કરતા રહેવું જોઈએ. અને જો કંઈ આપણે મોરબીમાં સોપારીને એવું બધું વધારે ખવાતું હોય તો એવું બને ત્યાં સુધી ન ખાવું જોઈએ. અને ખાસ કરીને રાત્રે સૂતા પહેલાં નમક અને ફટકડીના પાણીથી કોગળા કરવાની જરૂર પડતી હોય તો.
જેથી કરીને જે ભાગમાં આપણું બ્રશ ના પહોંચે એ ભાગમાં ક્લિનિંગ થઈ શકે. અને જો કોઈ ડૉક્ટર ડેન્ટિસ્ટે એડવાઇસ કર્યું હોય કોઈ માઉથવોશ કે એવું, તો એ રેગ્યુલર માટે યુઝ ના કરે, પણ એ કીધું એ પીરિયડ માટે આપણે યુઝ કરી શકીએ શોર્ટ ટર્મ માટે.
અચ્છા, તો તેની સાથે સર, અત્યારે જે મમ્મીઓને આપણે એડવર્ટાઇઝમાં જોતા હોઈએ છીએ કે આપકે ટૂથપેસ્ટ મેં નમક હે કે નહીં, તો વો આપણે કેવા પ્રકારનું ટૂથપેસ્ટ આપણે વાપરવું જોઈએ કે ખરેખર નમકવાળું વાપરવાનું કે નહીં વાપરવાનું, એ બધા માટે?
ટૂથપેસ્ટ કોઈ પણ તમે વાપરો, પણ અપ્રોપ્રિએટ પ્રોપર ટેકનિકથી વાપરવું જોઈએ. કોઈ હાર્ડ બ્રશ કે એવું ના યુઝ કરવું જોઈએ. બધા ટૂથપેસ્ટમાં કંઈક ને કંઈક સારું તો આવતું જ હોય છે કે જેથી કરીને દાંતમાં સડો ન લાગે અને દાંત આપણા ક્લીન રહે. પણ હા, જો એ બ્રશિંગ ટેકનિક બરાબર ના હોય, એટલે કે બ્રશ આડાઅવળું આપણે સરખું ના કરતા હોય કે અમુક સમયે બ્રશ બદલાવતા ના હોય, ટૂંકમાં હાર્ડ બ્રશ બને ત્યાં સુધી ના યુઝ કરવું જોઈએ. તો એ બ્રશ કેવું વાપરવું એ વધારે ઇમ્પોર્ટન્ટ છે ટૂથપેસ્ટ કરતાં બી.
ઓકે, ખૂબ જ સરસ વાત કરી સરે. જેમ વાત કરી એમ કે ટૂથપેસ્ટ કરતાં તમે બ્રશ કેવું વાપરો છો, બ્રશ કેવી રીતે કરો છો તેનું વધારે મહત્વ હોય છે. તો મેડમ, આપણે જે નોર્મલી ઘરે બ્રશ વાપરતા હોય છે તે બ્રશ આપણે કેટલા સમય પછી બદલી નાખવું જોઈએ અને તે બ્રશ છે તે આપણે કેટલો સમય સુધી કરવું જોઈએ?
બ્રશ દર 3 મહિને, એટલે કે 90 દિવસે તમારું ટૂથબ્રશ બદલી જવું જોઈએ. અને અથવા તો તમે જો હાર્ડ બ્રશિંગ કરતા હોય તો બ્રશના જે બ્રિસલ્સ હોય એ ફ્લાવર શેપના થઈ જાય તો અચૂક બદલી નાખવું જોઈએ. કોઈ બી લાંબી બીમારી પછી બી બ્રશ બદલી નાખવું જોઈએ અને બ્રશિંગ સોફ્ટલી, જેન્ટલી અને 2થી 3 મિનિટ જ કરવું જોઈએ. એવું નહીં કે આખો દિવસ તમે ઘસ્યા રાખો કે વધારે સમય ઘસશું તો જ દાંત ચોખ્ખા થશે, એવું કશું નથી હોતું.
અચ્છા, ખૂબ જ સરસ. સામાન્ય રીતે સર, આપણે કેવી રીતે બ્રશ કરવું જોઈએ? એટલે કે એની કોઈ સ્પેસિફિક ટેકનિક ખરી કે આવી રીતે બ્રશ કરવાથી દાંતમાં ખૂબ સરસ ફાયદો થાય કે એવી રીતે?
યસ, નાના છોકરાઓ માટે અને એડલ્ટ મોટા માટે બે અલગ અલગ ટેકનિક હોય છે. નાના છોકરાઓ માટે રાઉન્ડ ટેકનિક હોય, કારણ કે એમની બહુ સ્કિલ ના હોય એટલે બહુ ઇઝી વે છે. ત્રણ મોટા રાઉન્ડ બનાવવાના હોય. એક સાઈડ મોટો આવી રીતે રાઉન્ડ બનાવવાનો, સેમ એ રીતે આગળ બી મોટો રાઉન્ડ બનાવવાનો, એટલે ઉપર નીચેના બધા દાંત સાથે સાફ થઈ જાય. સેમ એ રીતે બીજી સાઈડ. અને જે ચાવાવાળી સપાટી હોય છે એના ઉપર તમારે હોરિઝોન્ટલ બ્રશ કરવાનું હોય, આડું બ્રશ કરવાનું હોય તો એમાં બી રાઉન્ડ કરો તો બી ચાલે. હવે વાત કરીએ મોટાઓ માટે, એના માટે મોડિફાઈડ બાસ ટેકનિક હોય છે. એમાં આપણે વર્ટિકલ દાંત ફેરવવાનું, બ્રશ ફેરવવાનું હોય છે, આડું નહીં. ઉપરના દાંતમાં પેઢા ઉપરથી નીચે દાંત ઉપર, સેમ એ રીતે નીચલામાં નીચેથી ઉપર, પેઢા ઉપરથી દાંત ઉપર વર્ટિકલ દાંત ફેરવવાનું, બ્રશ ફેરવવાનું હોય છે. ખાસ કરીને અંદરની સાઈડ, નીચલા દાંત છે અંદરની સાઈડ સાફ થતા હોતા નથી, એના માટે બ્રશ આવી રીતે ઊભું રાખીને પેઢા ઉપરથી દાંત ઉપર આવી રીતે ઊભું બ્રશ ફેરવવાનું હોય છે. ખાલી ચાવાવાળી સપાટી ઉપર જ આપણે આડું બ્રશ ફેરવવાનું થાય, ઉપર નીચેના બંને દાંત માટે. બાકી બધી જગ્યાએ વર્ટિકલ બ્રશ ફેરવવાનું હોય છે.
ખૂબ જ સરસ ટેકનિક.
સાથે ટંગ ક્લીનર યુઝ કરવું બી બહુ જરૂરી છે. જીભ ઉપર બીજે ક્ષાર જામી ગયો હોય છે એ બી સાફ કરવું જોઈએ.
અચ્છા, ખૂબ જ સરસ ટેકનિકની વાત કરી. સામાન્ય રીતે કેવું હોય છે કે આપણે એક તો સવારે અડધા ઊંઘમાં હોય છે, એ આમ એક પીછી આમ ફેરવી, એક આમ ફેરવી અને નીકળી જતા હોય છે. તો તમે જે બ્રશ કરો છો તેની પણ એક પ્રોપર ટેકનિક તમે વાપરો તો તમને ખૂબ ફાયદો થાય છે.
સામાન્ય રીતે સર, ઘણા એડલ્ટ્સમાં કેવું હોય છે કે એના દાંત છે તે એકદમ સેન્સિટિવ થઈ ગયા હોય છે કે કોઈ પણ ઠંડુ ખાય કે કાંઈ પણ થાય તો એમાં એને પેઇન થતું હોય છે, તો તેના માટે શું કરવું જોઈએ?
આવી સેન્સિટિવિટી જો ઇનિશિયલ એટલે શરૂઆતના સ્ટેજની હોય તો કોઈ પણ આપણે દાંત કવેની એવી ટૂથપેસ્ટ યુઝ કરવાથી, ડેન્ટિસ્ટને બતાવીને સજેસ્ટ કરે એ પ્રમાણે લઈ અને આપણે યુઝ કરવાથી સેન્સિટિવિટી દૂર થતી હોય.
હમ હમ
પછી ઘણી વખત કોઈ એસિડિક રહેતો એટલે કે એસિડિટી કેવું રહેતી હોય એમને તો બી દાંતનો ઘસારો વધારે પડતો લાગતો હોય છે, તો એવા કન્ડિશનની અંદર તો ડેન્ટિસ્ટને બતાવી અને દાંતની સારવાર લેવાની કે રૂટ કેનાલ કે ફ્લોરાઇડ એપ્લિકેશન કે વાર્નિશ કે કંઈ એવું કરવાની જરૂર પડતી રહેતી હોય છે.
હમ હમ હમ
ટૂંકમાં સેન્સિટિવિટી કેટલી છે એ પ્રમાણે પછી એની સારવાર કરવી પડતી હોય છે. સ્ટાર્ટિંગમાં ટૂથપેસ્ટથી સરખું થઈ જતું હોય છે, પણ લોંગ સમય સુધી એમને જાતે ને જાતે ટૂથપેસ્ટ ન યુઝ કરવી જોઈએ, એક વખત બતાવી દેવું જોઈએ.
હમ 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 ખૂબ જ સરસ વાત કરી. ઘણી બધી વખત આપણે એવું કહેતા હોય છે મેડમ કે આપણે તો સૌરાષ્ટ્રમાં રહી છે એટલે પાન માવા ગુટખા ખાવાના છોકરાઓને ખૂબ આદત હોય છે અને એના દાંત પણ એકદમ પીળા પડી ગયા હોય છે કે અથવા તો તમને જોઈને જ ખબર પડી જાય કે આ ભાઈ છે તે પાન માવા ગુટખા ખાય છે, તો એના માટે દાંત સાફ કરાવે તો વધારે વખત દાંત સાફ કરાવે તો દાંત ખરાબ થાય છે, એ માન્યતા ઉપર તમે શું કહેવા માંગશો?
દાંત સાફ કરાવવાથી ક્યારેય દાંત ખરાબ નથી થતા. દાંત સાફ કરાવવા માટે જે અમે લોકો ઇન્સ્ટ્રુમેન્ટ યુઝ કરીએ, અલ્ટ્રાસોનિક સ્કેલર કહેવાય, જેમાં પાણી અને વાઇબ્રેશનથી જ દાંત સાફ થતા હોય. એનાથી દાંત ક્યારેય નબળા નથી પડતા. એનાથી જસ્ટ દાંત ઉપર જે તમાકુ મસાલાનો કચરો ચોટેલો હોય કે ક્ષાર બાજેલો એ જ બધો સાફ થાય છે અને દાંતના નબળા પડવા સાથે કોઈ જ કારણ નથી. એ ખાલી માન્યતા છે કે દાંત સાફ કરાવવાથી દાંત નબળા પડી જાય છે.
તેની સાથે સર, મોરબીની પબ્લિકને તમે શું મેસેજ આપવા માંગો છો?
દરરોજ 2 ટાઈમ બ્રશ કરવું જોઈએ, જમ્યા પછી કોગળા કરીને મોઢું સાફ કરવું જોઈએ અને દર 6 મહિને ડૉક્ટરની, ડેન્ટિસ્ટની મુલાકાત લઈને કન્સલ્ટેશન કરવું જોઈએ. Is better than cure. જો દાંતમાં કંઈ પ્રોબ્લેમ હશે, ઇનિશિયલ લેવલમાં હશે તો તરત આપણે એનો નિવારણ લાવી શકીએ, સડો સાફ કરીને સિમેન્ટ પૂરી શકીએ. છતાં મોડું કરો તો પછી કવર કરાવવું પડે અને હજી મોડું કરો તો પછી દાંત કાઢવા સિવાય કોઈ ઓપ્શન રહેતો નથી. એટલે દર 6 મહિને મુલાકાત જરૂરી છે.
મોરબીની પબ્લિકને મેસેજ એ આપવાની જરૂર લાગે છે કે ટોબેકો એટલે કે સોપારી, પાનમાં, ગુટખા ખાવાનું બંધ કરી દેવું જોઈએ. એનાથી ઘણા બધા નુકસાન થતા રહે છે અને મોઢું પણ સંકોચાતું જાય છે અને મોઢાના કેન્સર ઘણા બધા વધતા જતા હોય છે એ બધા હેબિટના કારણે.
હમ હમ હમ
અને ત્યાર પછી રેગ્યુલર જેમ સાહેબે વાત કરી કે બે ટાઈમ બ્રશ કરવું જોઈએ, કોગળા કરવા જોઈએ, એ તો કરવું જ જોઈએ. અને સાથે સાથે જો કંઈ મોઢામાં કંઈ લાંબા સમયથી ચાંદુ હોય, 3 અઠવાડિયાથી વધારે સમયથી મોઢામાં ચાંદુ કે એવું રહેતું હોય તો તરત જ ડેન્ટિસ્ટ અથવા ડૉક્ટરની મુલાકાત લઈ અને એનું નિરાકરણ કરવું જોઈએ. લાંબો સમય સુધી મોઢામાં ચાંદુ ન રહે એનું ધ્યાન રાખવું જોઈએ.
ખૂબ જ સરસ વાત કરી સરે કે તમાકુ, ગુટખા આ બધું છોડી દેવું જોઈએ, જેથી કરીને તમારા દાંત છે તે એકદમ સારા રહે. અને પેલું મેં શરૂઆતમાં જ તમને કીધું હતું એમ કે જેમ તમારા દાંત સારા તેમ તમે લાંબા સમય સુધી બધું ખાઈ પી શકશો, નહીંતર એવું થશે કે એક એજ પછી તમે અમુક વસ્તુઓ નહીં ખાઈ શકો, અથવા તો એવું પણ બની શકે કે આપણે પેલા પાણીપુરીમાં નથી કહેતા કે આનું તો મોઢું જ નથી ખુલતું એમ. એટલે એ બધી વસ્તુનું જો તમારે કેર કરવી હશે તો તમારે તમારા દાંત અને તમારા મોઢાની હાલત એકદમ સારી રાખવી પડશે અને તેના માટે જરૂરી બને તેવા બધા જ પગલાઓ અને શું તમે ઘરે કરી શકો તે બધી જ માહિતી આજે આપણને મોરબીના ડૉક્ટરો પાસેથી મળી છે.
આપ ત્રણેય સરનો ખૂબ ખૂબ આભાર કે તમે અહીંયા આવ્યા અને આટલી સરસ મજાની ઇન્ફોર્મેશન અમને આપી. તો ચાલો, આગળ ફરીથી આપણે કોઈ નવી વાતની સાથે મોરબી અપડેટમાં મળશું. તો ચાલો, ત્યાં સુધી આવજો.